અહીં હું દુકાને બેઠો હતો અને આવ્યા મને આવીને શું કે ખબર, શું લેવાનું? અરે એવી દુકાને આવી તો એને લેવાનું હોય કંઈક, તો આવી હોય તો મને આવીને પૂછે. દો તાર મમ્મી ગોળી થઈ ગઈ શું લી? હે માર દે થાપોટ, માર દે હાલ તને જ આલી લે માર. નિધિ તાર મમ્મીને માર થાપોટ, મમ્મી આ માર, ફરી માર હાલ.
જતા રે દડ ને.
ચેવું કરે તાર મમ્મી નિધિ? આજથી આપણે ટ્યુશન બંધ કરી દીધું છે, કેમ કે મારા કલે જાઓ તો આજે માતાજી મારા કલે જાઓ તો અત્યારે અહીં જો. અહીં તું અહીં પારી ઉપર બેસીને શું કરો છું? હે કિંજુન બાબા કહેતી હતી? હે બાબાય ક્યાં બાબાય કર્યું? બાબાય કોને બાબા કહેતી હતી? કિંજુ કિંજુ પાઈસ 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 ઉતરી જાઓ ઉતરી જાઓ ઉતરી જાઓ બેટા. આ બાજુ આ બાજુ આવી જો. એ આવ્યો આવ્યો બહુ આવ્યું બહુ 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 લેડા ઉતરી જાવ તા. તો મારા કલે જાઓ, ઘણા દિવસ પછી આજે દુકાન ખોલી દીધી છે મારા કલે જાઓ. અને અત્યારે જો અહીં નિધિ તું તો ઉઠી આવી દુકાને જ આવી ગઈ પડેકું લેવા, અને પડેકું લઈને ચના ખાવાના બદલે જો આ નીચે વેરે છે તો ચના ખાવા તો ના લે, ખાવાના હોય ખાવાના હોય બધા વેરવા ના હોય ના. શું કરો તું? પગ ઘાલવાનો હે, ખોખું નાખી દે, નાખી દે પેલા ડબ્બામાં, હોવે નાખી દે. ચમ ના અહીં અમ્મો બહુ રમવું તાર નહીં રમ્યા કરતા શાંતિ. ઓ માહિર આ ચોલ્લો શું લ્યા લગાવે દે? છોડી હો તું, છોડી હો લ્યા? હે કાઢ ચોલ્લો, ઉખાડ દે ચોલા, ઉખાડ દે ના લે લગાવાય, છોકરી જેવો લાગે હું. લે એ લગાવી દે. આ લાય ના ના ખવાય, ના ખવાય, લાય ના ખવાય. એટલે હોપારી ના ખવાય તા, નાનો હું હોપારી ખવાતી હશે? શું માર દઈશ હું તને, માર દઈશ પછી. તો મારા કલે જાઓ અત્યારે 11 વાગી ગયા છે અને આજથી મેં વિચાર્યું હતું કે હું વાંચીશ, પણ મારો દિવસ કોમ જ એવું આવી જાય છે ને તો વંચાતું જ નહીં. બોલો મારા કલે જાઓ બપોર પછી થોડીક વાર પછી કોમ છે બોલો. અત્યારે સુધી દુકાને હતો ને તો કેવું કે આ બધો સામાન લીધો, એનો લટકાવ્યો અને બધું કેવું કે ઘરાકી થાય એટલે વાંચવાની મજા ના આવે. ઘર બેસીને વાંચે ને એકદમ શાંત વાતાવરણ તો જ વંચાય મારા કલે જાઓ, સાચી વાત ને? એટલે દુકાને બેસીને બી કેવું કે વાંચવાની મજા નહીં આવતી. અને હવે કોઈ વાંધો નહીં, 1-2 દિવસ લાગશે અને આગા પાછી રહેવાનું જ છે. થોડા દિવસમાં આપણે ફરી તૈયારી સ્ટાર્ટ કરી દઈશું મારા કલે જાઓ. તો હાલો જો એ છોકરો હેરાન કરવા આવી ગયો છે. શું કરે તું? બધું હેરાન ના કરીશ બેટા. અય નિધુ, અય નિધુ આપા જો. આ મેચ કોને નખાઈ? આંખમાં મેચ કોને નખાઈ? હે મમ્મી? હે મમ્મી એ હે મમ્મી જબરું બોલતા આવડે હે મમ્મી. પપ્પા બોલતો, પપ્પા. બાલી બોલતો, બા. કાકા બોલતો, માહિર બોલતો, કાકી બોલતો, માસી બોલતો, માસી એવું એ ભ બોલતો, ભયો. નિધિ બોલતો, નિધિ બોલતો. તારું નામ બોલતા તને આવડતું નહીં. નિધિ, કિંજુ, કિંજુ, કાર્તિક, કાર્તિક. એ હે મારા કલે જાઓ. નિધુ ચમ રડા હું તું? ગામમાં જવા રડા હું? હે એ છોડી કમ રડા હું તું એમ કહીશ. આપા જો, જો આપા કશું બતાવજો. ગામમાં જવું તાર? ગામમાં, ગામમાં જાઉં? હે તાર શું કરવા આવી? તો કામ રડું છું એમ કે મને આપા જો. એ લે ચોકલેટ ખાવી બેટા? નિધુ, નિધુ ચોકલેટ ખાવી? ના જવાય બેટા, ના જવાય. ચોકલેટ ખાવી તાર?
થોડી જવાની હેડી.
ચોકલેટ ખાવી? ચોકલેટ એ તો તને લઈ જાય ઢહેડી.
જા.
અહીંયા બેટું ચોકલેટ આવ. અહીં ના જવાય.
જાડા ચો સુધી જવાની?
હલી રડા લઈ લે, લઈ લે, રડા લઈ લે.
વાજુ કડું જાવ નહીં આવતા. જો જો ચેવું ફૂલી ગયું.
તો આગે ખરું ફૂલી જાય એમ. તું લઈ લે બાપા, ચૂપ કરાય, ખોટી રડાઈશ નહીં. શું હાલું બોલ બકા, શું હાલું? તો મારા કલેજા અત્યારે 12 વાગી ગયા છે ને અત્યારે હું ઘરે આવી ગયો છું ને અત્યારે ભૂખ લાગી છે તો જમવા બેઠો. તો આપણે જમવામાં છે જો મગ ચણાનું શાક, બાજરીના રોટલા અને છાશ. તો હાલો મારા કલેજા જમી લઈએ. તો મારા કલેજાઓ અત્યારે હું જાઉં છું દુકાનનો સામાન લેવા માટે અને મારા કલેજાઓ જ્યારે હોય ત્યારે હું દુકાનનો સામાન લેવા જ જતો હોઉં છું. હાચી વાત. દુકાને આવે એટલે પડેકું ખાવા છે, બીજું કોમ ધંધો નહીં તાર? હે તો કોમ ધંધો ના હોય પણ દુકાને આવીને પડેકો જ ખા ખા કરવાનો તાર?
નહીં ગોમ ધંધો.
હા એક આલીને પાછું શું આપે તો દીધું?
મેં આપે તો દીધું.
બહુ જા ઘેર નહીં જાવ. હા હા જા ઘેર જતો. નહીં હોવે એ જો ખૂણામ હે, જા ઘેર જતો યાર. તો પડેકું હું લઈ લઈશ, થોડે લઈ લો, લઈ લો, લઈ લે. મને હાલ ને નહીં ખાવ ખાધું. જા ઘેર જતો યાર ફટાક દઈને પછી આવતો નહીં. દે ઓ નહીં દો, તું તો બહુ ટીકડા ખા હુનલી. આ તાર મોઢું જો તો દળ દળ વાર કર્યું. હે જબરી ટેકો લઈને ઊભી થઈ ગઈ હું. આ ભાઈ શું કરો હું એ? આ તારું મોઢું જો, મોા મમ્મી ક્યાં જા ખાવે? હા બેટા નીધો, એ કબૂતર આવી છે, કબૂતર કબૂતર ઉડાડીશ નહીં, એ ઉડી ગયું, ઉડી ગયો નીધુ. તો મારા કલેજાઓ અત્યારે 3 વાગી ગયા છે અને અત્યારે હું આવી ગયો છું દુકાને અને અત્યારે આપણે ગણિતમાં રિવિઝન કરવાનું છે, મતલબ કે મેન મેન પોઈન્ટ જે આપણે કરેલા છે એને કેવું કે રિમાઇન્ડ કરી લેવાના છે. તો ચાલો, તો મારા કલેજાઓ જો આ છોકરા બધાય માલદારી રમે છે. મરદને ફાડ્યા આયા જો, અલે એ તો ફાઇટિંગ થઈ ગઈ લાગે. લે ઓએ ઓએ ઓએ. તો મારા કલેજાઓ જો પેલી ચાર રમે હે નરી દળમાં. ઓલી એ નીધુ, ઓ બેટા, કયા આ દળમાં ચાલો ઉપર ઘેર ઉપર અહીંયા આગળ જઈને તે બધું કચરામાં આવું ઘેર જા યાર, મમ્મી બોલાવે, જા જા મમ્મી ઘેર હાલે મમ દે, હેડો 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 દોઢ મેલો ઘેર. એ દળમાં રમવાનું છે તમને તો ઉચકીને જ મારે લઈ જવી પડશે તો તું આવીશ બેટા. જા હેડ, તારા મમ્મીને બૂમ પાડું હું. અહીં રમવાનું છે દળમાં નરી, જા હેડ ઘેર જતી, મમ્મીને બૂમ પાડ. ઓ ગુડે, લે ગુડે, હવે લઈ જા. આચવાર અમે ખબર તન પેલપા દળમાં હવે બેહી રહેલી નીચે. તો મમ્મી આ આવી, મમ્મી આ આવી, હવે તને ઘેર લઈ જશે, હવે તને પૂર દેશે. આ એનું મોઢું બોડું જો તો કર્યું છે એને પેન પેન રસ્તામાં દળમાં બેસી ગયેલી, આ દળ દળો આવી નરી થઈ. જો બતાવે તન, તું હાચવતી નહીં ને એન પેન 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 બેહેલી પેન. હા, આ પેલું પૂઠું પડે ને એમાં બેહેલી બોલ હોવા તા ત્યાં બેહેલી શાંતિ, તેને ખબર નહીં પડતી.
એટલે બધા કરતી રહી.
લઈ જા, જા ઘેર લઈ જા, ઉચકી જા ને તું
જો આ લે હેડ.
તો ઉચકી લે ને સોય રડે તો રોટી હતા ખબર નહીં, રોટી છે રોટી, નીધી રોટી, નીધી રોટી, નીધી રોટી.
જો ને આનું મોઢું એક થાપણ મારે
માર દે થાપોટ, માર દે હાલ તને ચાલી લે, માર નિધિ તાર મમ્મીને માર થાપોટ, મમ્મી માર ફરી માર હાલ.
જો તારા દડ ને ખર્ચાન.
ચેવું કરે તાર મમ્મી નિધિ? તો મારા કલેજાઓ અત્યારે હું આવી ગયો છું ખેતરમાં અને મારા કલેજાઓ આજથી આપણે ટ્યુશન બંધ કરી દીધું છે. કેમ કે મારા કલેજાઓ જો બધા છોકરાનું કહેવું એવું છે કે ધાબા ઉપર ટ્યુશન લો, અને મારા કલેજાઓ મારા ઘરના એવું કહે છે કે ધાબા ઉપર ટ્યુશન ના લઈશ. કેમ ખબર તમને? મારા કલેજાઓ છોકરા બહુ જ ધમાલ કરે છે, મસ્તી કરે છે અને ધાબા ઉપરથી પડે પડે તો કંઈક થઈ જાય, સાચી વાત ને મારા કલેજાઓ? એટલે મારા ઘરના એવું કહે છે કે જો ટ્યુશન લેવું હોય તો નીચે બેસાડીને લેજે, બાકી નહીં. એટલે મેં બી એવું છોકરાઓને કીધું, મેં કીધું હું ટ્યુશન તમારે આવવું હોય તો નીચે બેસીને ટ્યુશન લઈશ. તો આ બધા છોકરા એવું કહે છે કે મને તો શરમ આવે છે, શરમ આવે છે, શરમ આવે છે, જો ટ્યુશન લેવું હોય તો ધાબા ઉપર લેજો તો અમે આવીશું, છોકરા એવું કીધું મને. એટલે પછી મેં કીધું વાંધો નહીં, ના આવશો કોઈ ફરક નહીં પડતો આપણને, સાચી વાત મારા ઘરે જાઓ, અભી કોકને કંઈ થઈ જાય તો, અને સાચી વાત ને. અને છોકરા કેટલી બધી મસ્તી કરે, એટલે છોકરા અને પાછા છોકરાઓ વધારે મારા ઘરે જાઓ અને બધાને હેન્ડલ કરવા, એટલે તમને ખબર જ છે મારા ઘરે જાઓ. અને મોટા કરતાં છોકરાને હેન્ડલ કરવા થાટીને હાથમાં આવી જાય. સાચી વાત ને મારા કલેજાઓ? એટલે પછી મેં કીધું વાંધો નહીં, ના હોય તો નહીં, કંઈ વાંધો નહીં. પહેલાં નહોતા ટ્યુશન લેતા તો કોઈ ફરક પડતો હતો આપણને નહીં. સાચી વાત મારા કલેજાઓ? એટલે આપણી જોડે કેવું કે એક્સપિરિયન્સ હતો, થોડું આપણને સારું આવડે, એના લીધે કેવું કે છોકરાઓને શીખવાડે તો કંઈક આગળ જાય મારા કલેજાઓ. પણ છોકરાઓને જ શીખવાનો કોઈ શોખ ના હોય, શરમ આવતી હોય તો આપણે શું કરીએ? સાચી વાત મારા કલેજાઓ? શરમ કાઢવી પડે તો આગળ આવે. સાચી વાત મારા કલેજાઓ? તો અત્યારે હું આવ્યો છું ખેતરમાં. તો જો મારા કલેજાઓ, ખેતરમાં અત્યારે આપણે ખેડાઈ નાખ્યું છે અને મસ્ત થઈ ગયું છે અને આજથી આપણે ટ્યુશન બંધ કરી દીધું છે. ફ્રેશ હવા લેવા માટે હું ખેતરમાં આવ્યો હતો અને મેં કીધું ખેડ્યું છે તો જોઈ લઉં કેવું ખેડ્યું છે. અને મારા કલેજાઓ, આજે મને એક બીજો વિચાર આવ્યો કે હું વ્લોગિંગ હિન્દીમાં કરું. તો મારા કલેજાઓ, હિન્દીમાં વ્લોગિંગ કરીશ તો કેવું લાગશે? જલ્દીથી કમેન્ટ કરો, હું હિન્દીમાં વ્લોગિંગ કરું કે ના કરું? એક તો હું ટ્રાય કરવાનો છું કે એક વ્લોગ તો હિન્દીમાં બનાવી જોઈશ. જો તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરો કે મારે હિન્દીમાં વ્લોગ કરવા જોઈએ કે નહીં. કેમ કે હિન્દીમાં વ્લોગ કરું તો મારા કલેજાઓ ગુજરાતની બહાર બી લોકો મારા વિડીયો જોવે. સાચી વાત ને? અને કેવું કે મારા કલેજાઓ થોડા લોકો વધારે આપણા વિડીયો જોવે તો એના લીધે થોડા વધારે આવે. સાચી વાત મારા કલેજાઓ? અત્યારે થાય છે પણ બહુ જ ઓછા થાય છે, નહિવત મારા કલેજાઓ થાય છે. પણ હવે કંઈ વાંધો નહીં, આપણે ગુજરાતીમાં વ્લોગ બનાવીએ છીએ તો એ બી કન્ટિન્યુ રાખશું. અને મારો વિચાર નવો આવ્યો છે, કંઈક નવું કરવાનો વિચાર આવ્યો છે, તો મેં તમને કીધું. હવે તમે કમેન્ટ કરો કે મારે કરવું જોઈએ કે ના કરવું જોઈએ. મારી ઈચ્છા તો છે જ, એટલે એકાદું વ્લોગ તો હું બનાવીશ જ. પછી જોઈએ રિસ્પોન્સ કેવો મળે છે, પછી જો જે રીતે રિસ્પોન્સ મળશે એ રીતે આપણે વિડીયો બનાવીશું મારા કલેજાઓ. તો હાલો ઘરે જઈએ. આ શું લાવે માહિર? હે લંગરિયા નોય લેબોડ્યો હે લીમડાની.
શંકરજા. ચંબરાની.
હે
ચંબરાની આંગળીયા.
તો શું લે લાવ્યો?
ચેનો
જીનો આલી શું કરવા આલી? હે રમવા જે એ તાર રમવાનું છે?
દમા. હા.
હા હા હા, પછી નાખી દેજો નીચે હો. નીચે નહીં નાખવાની, અભી તોડાવું છું લ્યા તમે.
પેલું.
એ તો પડ્યું હવે. આ નિધિ મોઢામાં નાખેલા એમ નાખી દેજો હો. અને તો આ પાછી ખેબડી એ સમજો ને તું, મેં તને શું કીધું? પછી નીચે નાખી દેજો હો. એ સંભળાય? ઓ બે રહ્યા જા, તું કહી દે, ભૂંડ કહી દે.
ચામુંડ.
લ્યો કહી દીધું. એવું નહીં કહેવાનું માહિર, તારથી મોટી કહેવાય, બોન કહેવાનું.
ફૂંડો.
શું કહેવાનું? બોન. શું કહેવાનું?
નોય બોન.
તાર કોણ હે?
ગુંજલી.
કિંજુલી હે? તાર રાખડી નથી બધી એને? રાખડી બધેલી તને?
ગુંજલો.
હે ના કહેવાય એવો વખત લાફો મેલે લફદન લોવી કરી નાખે.
ગુંડ.
કિંજુ બોન કહેવાય કે તો. અલે એવું નહીં કહેવાનું, વખત મારશે. એ ભૂંડ જો શું કરે હે? એ દોઢ મિનિટ. તો મારા કાલે જાઓ, અહીં હું દુકાને બેઠો હતો અને આવ્યા મને આવીને શું કે ખબર, શું લેવાનું? અરે એવી દુકાને આવી તો એને લેવાનું હોય કંઈક તો આવી હોય તો મને આવીને પૂછે, મને આવીને કહે કે શું લેવાનું બોલો. તો મારે શું કહેવું એને? મારા ઘરે જાઓ. નીધો તાર મમ્મી ગોળી થઈ ગઈ શું લી? હે હે નીધો મમ્મી ગોળી થઈ ગઈ? હે હે ગુડી ગોળી થઈ ગઈ શું? ભાઈ હસવું એકલી એકલી, ખબર નહીં પડતી કે અહીં લેવા થોડી આ ભરવા આવી હશે તું. લે ભરવા મળ ફટાફટ. હા હા હા, તો આ ગયા, ભૂખ લાગી મને તો.
ઓ તારો
ત્યાં આવડે ખાઈને આ તો ભૂખ ના લાગે લે. આ નાસ્તો કહેવાય મારા કલેજા, સાચી વાત ને? ભૂખ ના લાગે ફરી? આખો દાડો કેટલો ધમ પસાર કરવાનો. હવે ખેતરમાં જઈને આવ્યો હું.
તે ખેતરમાં કોને મોકલે?
તે ખેતરમાં હું જોવા નતો ગયો, ખેડ્યું કમ્પ્લીટ નહીં ખેડ્યું એમ. પેલો ઢાળ્યો ને એવું તો ખેડાવ્યું નહીં મમ્મીએ.
મમ્મી હતી.
તા નથી
ટ્રેક્ટર વાળા આયા તે ઘરે.
હતી ખબર નહીં.
મને શી ખબર.
મારે જવું પડશે હવે ફરી ખેડાઈએ તારે. પેલો ઢાળ્યો ખાવલું ને બહલું કેટલું થયું છે. નિધો
નિધિ તો પપ્પા બોલાવે છે.
બટાકો ઓ નિધો, એ એ એ શું ખાધું નિધિ તે મોડા?
કશું નહીં.
કચ્ચું નહીં. નિધિ તાર મોઢા દોતા કુક્કુ બોલાવજો, કુક્કુ કુક્કુ કે હટે કે કુક્કુ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।